ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખાતેદાર ખેડૂત દીઠ મળશે સહાય. ખેડૂત દીઠ યોજના જાહેર કરવામાં આવી છે, એ અંતર્ગત મળશે બે લાખ રૂપિયાની સીધી સહાય. તો સંપૂર્ણ યોજના વિશે માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે, ખાતેદાર ખેડૂતો માટે આકસ્મિક મૃત્યુ, કાયમી અપંગતાના કિસ્સામાં વીમા રક્ષણ માટે સરકારે અગત્યની યોજના લાગુ કરવામાં આવી છે. તો કોણ લાભ લઈ શકે? તો ગુજરાત રાજ્યમાં તમામ ખેડૂત ખાતેદારો છે જેમને મહેસૂલી રેકોર્ડ પ્રમાણે આઠ સાત બારના અને હકપત્રક છના નમૂના જેમના નામે જમીન હોય તેવા ખેડૂતોને, વ્યક્તિગત સંયુક્ત ખાતેદાર હોય એ ખેડૂતોને લાભ મળે છે. તો ખાતેદાર ખેડૂતના કોઈપણ સંતાન, વારસદાર, તેમના પતિ પત્ની લાભ મળવાપાત્ર હોય છે. કયા ખેડૂતોને લાભ મળે છે, કેટલો લાભ મળે છે, એની અંદર વાત કરીએ કે બે લાખ રૂપિયા મળશે જે ખેડૂત મૃત્યુ પામ્યા હોય એ અંતર્ગત વીમા રક્ષણ તરીકે મળશે, અને એક લાખ રૂપિયા એવા ખેડૂતોને મળશે કે એક લાખ પૂરા જે અપંગમાં જો થાય, જે એક પગ, હાથ, આંખ કોઈ પણ રીતે અપંગ થાય તો એવા કિસ્સામાં એક લાખ રૂપિયા મળે છે. તો તમારે અરજી ક્યાં કરવાની છે? અરજી કરવાની છે મદદનીશ ખેતી નિયામક, પેટા વિભાગ વિસ્તરણ અધિકારી, જે ખેતી જિલ્લા અને તાલુકા અંતર્ગત હોય એમને તમે અરજી કરી શકો છો. તો અરજી ફોર્મ સાથે તમારે કયા કયા પુરાવા જોઈશે? તો એની અંદર સાત બાર આઠ ઉતારો, અસલ પેઢીનામું, મૃત્યુના અપંગતાના જે પ્રમાણપત્ર હોય જે તમને ડૉક્ટર લખી આપે એ પ્રમાણે, જન્મનું પ્રમાણપત્ર, એફઆઈઆર પંચનામું, ઇન્વેસ્ટર પંચનામું અને પીએમની નોટ છે એ તમારે આપવાની છે. તો ચૂંટણી કાર્ડ અથવા રેશન કાર્ડની નકલ પણ આપવાની છે. સાથે મિત્રો, બેંક પાસબુકની નકલ, જે બેંકની અંદર સહાય જોઈતી હોય એ પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, જો ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો આપી શકો છો અથવા જરૂરી નથી, અને અરજદારનો ફોટોગ્રાફ. આટલી વિગતો તમે આપી અને સહાય મેળવી શકો છો. ખાતેદાર ખેડૂત દીઠ જે અગત્યની બે લાખ રૂપિયાની સહાય ખેડૂતોને મળવાપાત્ર થશે. તો આ હતી સંપૂર્ણ યોજનાની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.